મિત્રો, તમારી પાસે પણ જો જૂના જમાનાની નોટું કે સિક્કા હોય અને તમારે પણ દેવા હોય તો આ વિડીયો તમે છેલ્લે સુધી જોવો, તમને પૂરેપૂરી માહિતી આ વિડીયોમાં મળી જશે. તમને કેટલા પૈસા મળી શકે, કેટલા નહીં મળી શકે, અને અમારો નંબર પણ આ વિડીયોમાં તમને છેલ્લે મળી જશે જોવા. એટલે બને તો આ વિડીયો બધા લોકોને શેર કરી દેજો મિત્રો, બધા લોકોને ખબર પડે. અને તમે બધા લોકો એવું કહે છે કે આ પૈસાના તમે બે લાખ ને પાંચ લાખ ને દસ લાખ રૂપિયા નથી મળતા, ઘણા લોકો એવું કહે છે. અને ઘણા લોકો એવું કહે છે કે તમે તમારો નંબર દો છો, સાચી વાત છે. અને ઘણા લોકો એવું કહે છે કે તમે નંબર નથી દેતા, તો અમારા વિડીયો જુઓ, ઘણા લોકોને પૂછો, અમે નંબર પણ દઈશું મિત્રો. અને ઘણા લોકો એવું કહે કે તમે વોટ્સએપમાં જવાબ નથી દેતા. એટલે મિત્રો, એમાં તમારી પાસે માનો કે સો મેસેજ હોય તો તમે સો મેસેજ જવાબ દો તો સમજો, પણ મારામાં દસ દસ પંદર પંદર હજાર મેસેજ વોટ્સએપમાં. હું વોટ્સએપ ખોલું ને તો વોટ્સએપ ખુલતું નથી, વોટ્સએપથી ઉપરથી એરર એટલા આવી જાય છે કે હું કોઈને મેસેજ નથી કરી શકતો, એટલા મેસેજ છે. અત્યારે હાલમાં મેં હમણાં અડધી કલાક પહેલાં જોયા હતા, પંદર હજાર મેસેજ થઈ ગયા એક દિવસના. એમાં હું કેટલાક લોકોને મિત્રો જવાબ દઉં? તમે કયો હવે, તમે લોકો એમ કયો કે તમે જવાબ નથી દેતા, નથી કોઈ રિપ્લાય આપતા. એટલે મિત્રો, અમે એ હાટું થઈને જ અમારું ફેસબુકનું ગ્રુપ બનાવેલું છે. એ તમને આના કોમેન્ટ બોક્સમાં લિંક મળી જાય મિત્રો. એટલે જઈને તમારે કાંઈ નથી કરવાનું, ફોલો ન કરો તોય કાંઈ વાંધો નહીં. હું તમને એમ નથી કહેતો કે તમે એમાં જઈને ફોલો કરો, હું તમને એટલું જ કહું છું કે જો તમારી પાસે ફોટા હોય કે એનો વિડીયો બનાવેલો હોય, તમારી પાસે જે સિક્કા નોટું હોય એનો વિડીયો ગમે તે બનાવેલું હોય તો એમાં તમે એના ફોટા વિડીયો અપલોડ કરી દો અને ઉપર તમારો એક નંબર નાખી દો. એટલે જો એ સિક્કા તમારા આ લેવા હશે કે ગમે તે હશે, એમાં હું એક નથી, એમાં ઘણા અનેકો છે, દસ પંદર જણા એવા છે જે સિક્કાનું લે દે કરે છે, એ લોકો છે. અને એને ગમશે કે મને ગમશે તો ડાયરેક્ટલી તમારો કોન્ટેક્ટ કરવામાં આવશે. પછી તમને નંબર દઈને તમે એમાં વોટ્સએપમાં ફોટા મોકલો. હવે માનો કે અત્યારે મેં તમને આ વિડીયોમાં નંબર દીધો, હવે તમે એમાં અમારો કોન્ટેક્ટ કરો તો તમે અત્યારે મેસેજ કરો તો બીજા નથી કરવાના મિત્રો, એ કરવાના જ છે ને. તો એમાં રિપ્લાયના કેટલાકના હું કરી શકું જવાબ? હાલો હજાર હોય, પાંચસો હોય તો આપણે રિપ્લાય એક દીમાં આખો દીમાં કરી શકીએ. પણ હવે એટલા દસ દસ પંદર પંદર હજાર મેસેજને કેમ રિપ્લાય કરવા મિત્રો? તમે કયો, તમે બધા એવું કહો છો કે તમે રિપ્લાય નથી દેતા, પણ આમાં મારે મિત્રો કેમ દેવા? એટલે તમે એવું થતું એટલે એ હાટું થઈને જ મિત્રો અમે ગ્રુપ બનાવેલું છે. અને એક તમને ખાસ માહિતી દઈ દો મિત્રો કે જો તમને કોઈ કહેતું હોય કે આટલા પાંચસો રૂપિયા કે હજાર રૂપિયા ભરો તો તમારા કોઈના આ મળશે આ મળશે, તો મિત્રો તમારે એમાં ક્યાંય પડવાનું નથી. એ ફ્રોડ હોય એટલે એમાં ક્યાંય પડતા નહીં. પછી અમને ના કહેતા કે અમે અમે તમારું નામ દઈને અમારા નામ ઉપાડે, વિડીયો ઉપાડી લઈએ અને નાખે એની આઈડીમાં, તમને બધા લોકોને ફસાવે. અને અમે તો જો માતાજીની દયાથી મિત્રો કોઈની પાસે પાંચ રૂપિયા માંગતા નથી કે ભાઈ તમે પાંચસો રૂપિયા ભરો, આ ભરો. અમે અમે જેથી તમારી પાસે પૈસા માંગી મિત્રો.
તો અમને અનફોલો કરીને, અમને બ્લોક કરીને વીએ જજો મિત્રો. તમને એવું થાય તો કમેન્ટ બોક્સમાં એક ગમે તેવું તમને એવું લાગે ને તો તમે લખીને છૂટ છે. બસ, હું તમને એવું લાગતું હોય કે ના, આ બધું ખોટું છે, તો તમે કમેન્ટ બોક્સમાં લખી દેજો. અમે અમારા હાટું કમેન્ટ બોક્સ ઓન જ રાખી. અમે કોઈ એવું નથી મિત્રો કે અમે કોઈ ખોટું તમારી સાથે ફ્રોડ કરી છીએ. મળે લાખો રૂપિયા તમે પહેલાં જુઓ, આપણા અમદાવાદમાં હમણાં એક્ઝિબિશન થઈ રહ્યું છે, ફર્સ્ટ ઓગસ્ટથી ત્રણ ઓગસ્ટ સુધી રહેવાનું છે. એટલે તમારે પૂરેપૂરી માહિતી જોતી હોય તો હું ખુદ ત્યાં જવાનું છું મિત્રો. એટલે બને તો તમે ત્યાં આવી જજો. તમને એવું થતું હોય તો હું ખોટું બોલું તો ત્યાં હું તમારી પાસે આવીશું, તમે આવજો મારી પાસે, હું તમને બધું સમજાવીશ કેના પૈસા કેટલા મળશે, કેના નથી મળતા મિત્રો. એટલે તમે એકવાર જરૂર આવજો મિત્રો. અને બને તો આ વીડિયો બધા લોકોને શેર કરી દેજો, એટલે બધા લોકોને મિત્રો ખબર પડે. જય હિન્દ, જય ભારત.